હેડ ઓફિસ. જો એન્ટ્રી ગેટ જુઓ તમે ખાલી, ધીરુભાઈ અંબાણીનો ફોટો. તો મિત્રો જો આવી ગયો આપણે નાયરાનો મેન ગેટ. આ નાયરા કંપનીનો મેન ગેટ છે, જો તમે. અને આ કંપની આપણે રિલાયન્સની જેમ બહુ મોટી જ છે. આ એ પેલા એસઆર કંપની હતી, એસઆરમાંથી હવે નાયરા થઈ ગયું છે. એસઆર વાળા હવે નાયરાવાળાને વેચી દીધું છે. તો મિત્રો જો આપણે હવે આગળ આવશે લીંબડી ગામ, ત્યાંથી આપણે આ હાઈવે મૂકી દેવાનો છે, ડ્રાઈવર સાઈડ વળી જવું એટલે એ રોડ સીધો આપણે નીકળશે દ્વારકા. અને આ બાજુ જુઓ તમે આ પવન ચક્ક્યું બહુ બહુ. હાલો તો હવે સીધા આપણે દ્વારકાધીશના દર્શન તમને પહેલાં, અત્યારે તો બારોબારથી આપણે દર્શન કરાવશું, પહેલાં ગાડી ખાલી કરી આવી પછી જાઉં મંદિરે દર્શન કરવા. તો મિત્રો જો આ ખાડી કાંઠો આવ્યો છે. આ રોડ ઉપર આપણે આવીએ એટલે અહીંયા આ ખાડી આવે છે, દરિયાની ખાડી છે. જો જ્યાં નજર પૂગે ત્યાં લગી પાણી જ દેખાય. તો કમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ. જો આ અહીંયા આગળ ગેટ છે, આપણે ગેટ પાસે આ બાજુ જગ્યા હતી તો ઊભી રાખી, ઊભી રાખીને ધજાના દર્શન અહીંથી કરી લીધા. અને હવે આપણે જવાનું છે અહીંથી મીઠાપુર રોડે ખાલી કરવા, કરતા આવી ખાલી. જો મિત્રો આપણે આવ્યા હતા અહીંયા ગોમતીજીના કાંઠે. જો તમે દરિયો ધબ ધબાટી બોલાવે છે, મોજા જો. હા, જટી બોલે. તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. પાછલા વિડીયોમાં તમે જોયું હશે કે આપણે લીંબડી પાસે વિડીયો પૂરો કર્યો હતો ને ત્યાંથી પછી આપણે નીકળી ગયા હતા, રાતે રાજકોટ આવી ગયા હતા. અને અત્યારે જોવો તમે, અત્યારે આપણે જામનગર બાયપાસમાં ચડીને ઊભી રાખી છે. આ જુઓ બોર્ડ, આપણે બાયપાસ અહીંયા જ છે, અહીંથી જ ચાલુ થાય આગળથી જ. આ પંપ ઇન્ડિયનનો પંપ દેખાય ને, પંપથી આપણે આગળ જો ઓલો પોઈન્ટ છે ત્યાંથી આપણે વૈરા. આ પડી આપણી ગાડી.
આ રોડ સીધો આપણે દ્વારકા. જુઓ તમે, રાજકોટ 79, દ્વારકા, સોરી, અમદાવાદ 299, જામનગર 10. જામનગર આમ સિટીમાં વયો જાય ને આપણે આ બાયપાસ ઉપર ટર્ન માર્યો હોય. અહીંયા હમે છે ગૌશાળા. ગૌશાળાને હમેની સાઈડમાં આપણે ઊભી રાખી હતી. જો તમે અટાણ સવાર સવારનો નજારો ચેક કરો. રાતે આપણે રાજકોટ આવી ગયા હતા અને ઘરે જઈ નાહી ધોઈ ફ્રેશ થઈને સૂઈ ગયા. 2-3 કલાક, 2-3 કલાક નીંદર કરીને પાછા નીકળી ગયા હતા. અત્યારે ટાઈમ થયો છે 7 વાગી ગયા અને 7 વાગે આપણે જામનગર અત્યારે બાયપાસ ચડી ગયા છીએ. હવે આપણે અહીંથી છે 145 કિલોમીટર જેવું છે હજી દ્વારકા. એટલે માનો ને કે આપણે 10, 10:30એ પહોંચી જાઉં, આરામથી પહોંચી જાઉં. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો હવે અહીંથી નીકળી અને ચા પાણી પીવા આપણે ખંભાળિયા હોલ્ટ કરશું, કારણ કે અહીંયા તો ખાલી આપણે 2 મિનિટ ટાયર ચેક કરવા જ ઊભી રાખી હતી. તો ચા પાણી પીવા તો આપણે ખંભાળિયા હોલ્ટ કરશું. હાલો તો નીકળી હવે અહીંથી. મિત્રો, આ માલ આપણે છે ને દ્વારકાનો ભરેલો છે. આગલા વિડીયોમાં જે લોકોએ આગલા વિડીયો જોયો એને બધાને ખબર જ હશે. આ માલ આપણે સુરત અંકલેશ્વરથી ભર્યો, સુરતમાં અંકલેશ્વરથી. તો દ્વારકાની ઓલી બાજુ આપણે ઓખા રોડ ઉપર ક્યાંક ખાલી કરવાનું છે. તો હવે આજના વિડીયોમાં તમને દ્વારકાધીશને દર્શન કરાવશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. હાલો તો હવે નીકળી અહીંથી. તો મિત્રો જો આપણે જામનગર બાયપાસ હવે પૂરો થવા આવ્યો. એટલે આ જુઓ તમે સવાર સવારનો નજારો જામનગરનો. તો જામનગરમાંથી કોઈ આપણા વિડીયો મિત્રો જોતા હોય તો કમેન્ટમાં કહેજો. જોવો તમે, હવે અહીંથી આ 1 કિલોમીટર આગળથી આપણે ખાલી સાઈડ વળવાનું થાય, સીધો ખંભાળિયાવાળો હાઈવે આવી જાય. હાલો તો હવે અહીં આગળથી ખાલી સાઈડ ટર્ન મારી દઈ, ચડી જાય ખંભાળિયાવાળા રોડે. તો મિત્રો જો આપણે રીલાયન્સ કંપનીના ગેટ પાસે પહોંચ્યા હતા. ત્યાં જે અત્યારે બસોનો ફૂલ ટ્રાફિક હતો, કારણ કે આ બધા લેબર જોવો તમે, બધા લેબર રિલાયન્સના છે. 200થી 300 બસો અંદર મૂકવા અને લેવા જતી હોય છે. ફૂલ ટ્રાફિક જામ હતો, એટલે આપણે અડધી કલાક ખોટી થઈ ગયા. હવે રિલાયન્સની મેન ઓફિસનો જે ગેટ આવે એ આગળ આવશે 3-4 કિલોમીટર. ને આ છે રીલાયન્સ કંપની જ છે, આ બધું આ એનું જ છે. બહુ મોટી કંપની છે એ તો તમને ખબર જ છે.
જો આ બધી ફેન્સિંગ મારેલી બધું એનું જ છે. હવે આગળ એનો ઓફિસનો ગેટ આવશે. અહીંથી લેબર એન્ટ્રી ગેટ હતો, કારણ કે અહીંથી મજૂરને અને બસો, ટ્રક બધું આ પાછલા ગેટેથી જાય અને ઓફિસ એન્ટ્રી આગળના ગેટેથી જાય. મેન ગેટ જોવો તમે, આ મેન ઓફિસ છે અહીંયા, હેડ ઓફિસ. જો એન્ટ્રી ગેટ જોવો તમે ખાલી, ધીરુભાઈ અંબાણીનો ફોટો. જો તમે, બહુ મોટી કંપની છે આ તો. અંદર ભાઈ જેને જોયેલું હોય એને ખબર હોય. અને આપણે તો એકવાર ગયા છીએ આની અંદર, એટલે આપણને ખબર છે કે ભાઈ અંદર કેવડું કેટલા વિસ્તારમાં ફેલાયેલું છે. તો મિત્રો જો આ ફાટક આવી, ફાટકથી હવે અહીંથી એસઆર કંપની ચાલુ થશે. એસઆર કંપની આ સાઈડમાં આવશે. આ સામેની સાઈડમાં એસઆર કંપની છે અને આ રેલવે લાઈન સીધી કંપનીમાં જ ગઈ છે. એસઆર કંપનીની અંદરથી જે કાંઈ ડીઝલના ને કોલસીના ને તે ઓલા ભરાતા હોય રેલવે લાઈન. આ ના નાયરા છે ભાઈ, એસઆરમાંથી નાયરા થઈ ગયું છે. એસઆર હતું પહેલાં, હવે એસઆરમાંથી નાયરા કંપની થઈ ગયું છે. નાયરા પેટ્રોલ આપણે જે આવે એની ફેક્ટરી બની ગઈ છે. હાલો આગળ એનો ગેટ આવે, બહુ મોટી ફેક્ટરી છે આ, એ તમને બતાવું. તો મિત્રો જો આવી ગયો આપણે નાયરાનો મેન ગેટ. આ નાયરા કંપનીનો મેન ગેટ છે, જો તમે. અને આ કંપની આપણે રિલાયન્સની જેમ બહુ મોટી જ છે. આ એ પેલા એસઆર કંપની હતી, એસઆરમાંથી હવે નાયરા થઈ ગયું છે. એસઆર વાળા હવે નાયરા વાળાને વેચી દીધું છે. હાલો તો હાલ્યા જાય. ભાઈ કંઈક દાંત કાઢતા જાય છે હોન્ડા વાળા, આપને ઓળખતા છે, કારણ કે ગાડી જોઈને ઓળખી ગયા હોય એવું લાગે. તો મિત્રો આપણે જો ખંભાળિયા પહોંચી ગયા છીએ અત્યારે. જો આ ઓવરબ્રિજ ઉપર હાલ્યા જાય છે, આ બાજુ ખંભાળિયા સિટી છે, આ સાઈડ જોવો તમે દેખાતું હોય છે. એટલે આપણે આ બાયપાસ છે, બાયપાસમાં હાલ્યા જાય છે. એટલે હવે આગળ ખંભાળિયા અંદર એન્ટ્રી ગેટ છે, જુઓ તમે.
આ એનો અંદર જવાનો ગેટ. તો મિત્રો જો આપણે હવે આગળ આવશે લીંબડી ગામ, ત્યાંથી આપણે આ હાઈવે મૂકી દેવાનો છે, ડ્રાઈવર સાઈડ વળી જવું એટલે એ રોડ સીધો આપણે નીકળશે દ્વારકા. એટલે આ બાજુ જુઓ તમે, આ પવન ચક્ક્યું, બહુ પવન ચક્ક્યું હોય આ બાજુ, બહુ ઊંચી આમ તો જોવો તમે. ને રોડ એક નંબર છે, સિમેન્ટ રોડ જ બનેલો છે આખો. હવે જેમ આમ જાવું એમ આગળ આગળ જતા દરિયાકાંઠો નજીક આવી જશે, પછી આ નારિયેળનું એવું બધું ઝાડવા વધારે દેખાય. અહીંથી 7-8 કિલોમીટર આગળ જતા લીંબડી ગામ આવે છે, ત્યાંથી આપણે ખાલી ડ્રાઈવર સાઈડ બ્રિજ નીચેથી અંદર જવાનું રહે, કારણ કે ઓલો હાઈવે આપણે પકડીને તો એમાં ખોટું ટોલ નાકું એક આવે, એ બહુ મોટું છે અને એ 10-15 કિલોમીટર વધારે થાય છે. આ સીધો શોર્ટકટ રસ્તો છે, એટલે અહીંથી જ વયા જાય. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો જો આપણે આ સિંગલ પટ્ટી રોડમાં ટર્ન મારી દીધો છે, લીંબડી ગામ આવે, લીંબડી ગામથી આપણે સિંગલ પટ્ટી રોડમાં વળી ગયા છીએ અત્યારે. રસ્તો થોડોક આ વરસાદ બહુ પડ્યો એના હિસાબે ખરાબ થઈ ગયો છે, તો નિરાત નિરાતે હાલ્યા જાય, કારણ કે આ સીધું દ્વારકા જ નીકળશે. દ્વારકા પહેલાં આપણે એક ફાટક આવે, એ ફાટકે આ રસ્તો ભેગો થઈ જાય છે. ક્યાંક ક્યાંક થોડોક વધારે ખરાબ થઈ ગયો હવે, વરસાદ બહુ પડ્યો ને આ બાજુ એના હિસાબે. હાલો તો હવે સીધા આપણે દ્વારકાધીશના દર્શન તમને પહેલાં, અત્યારે તો બારોબારથી આપણે દર્શન કરાવશું, પહેલાં ગાડી ખાલી કરી આવી પછી જાઉં મંદિરે દર્શન કરવા. તો મિત્રો જો આ ખાડી કાંઠો આવ્યો છે, આ રોડ ઉપર આપણે આવીએ એટલે અહીંયા આ ખાડી આવે છે, દરિયાની ખાડી છે. જો જ્યાં નજર પૂગે ત્યાં લગી પાણી જ દેખાય, દરિયાની ખાડી છે આ. પાણી ડેકા મારે છે.
તો મિત્રો જોવો, પાછો આપણે આ પોરબંદર વાળો હાઈવે પકડી લીધો છે અને જો આ હાઈવે આવ ચડી થોડાક જ આગળ આવ્યા અને હવે દ્વારકાધીશનું દર્શન છે. જોવો તમે, મંદિર દેખાય હમું. હવે 2 કિલોમીટર જ છે. આ દેખાય હમું દ્વારકા. એટલે છેટેથી દર્શન કરીને મોજ આવી ગઈ. હજી ત્યાં તો જવાનું બાકી છે. જો મિત્રો, હવે પહોંચવા આવ્યા આપણે મંદિર પાસે. આ હમું દેખાય મંદિર. આપણે હમણાં અહીંયા 2 મિનિટ ઊભી રાખીને તમને દર્શન અહીંથી જ કરાવી દઈએ અત્યારે. પછી આપણે જાહું રિટર્ન, ગાડી ખાલી કરીને પછી જાય. અત્યારે તમે અહીંથી દર્શન કરી લ્યો. જો તમે, દ્વારકાધીશની દયાથી ભાઈ દર્શન થઈ ગયા હો આજે. એની ધજાના દર્શન થઈ ગયા તો મોજ આવી ગઈ. હાલો, હવે રિટર્નમાં આપણે ગાડી ખાલી કરીને પછી નિરાતે દર્શન કરવા જાય. તો મિત્રો, કરી લ્યો દર્શન. આપણે મંદિરના ગેટ પાસે આ બાજુ ઊભી રાખી, જગ્યા હતી તે ઊભી રાખીને કીધું તમને દર્શન કરાવી દઈ. હલો, કમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ. જો આ અહીંયા આગળ ગેટ છે, આપણે ગેટ પાસે આ બાજુ જગ્યા હતી તો ઊભી રાખી, ઊભી રાખીને ધજાના દર્શન અહીંથી કરી લીધા. અને હવે આપણે જવાનું છે અહીંથી મીઠાપુર રોડે ખાલી કરવા, કરતા આવી ખાલી અને રિટર્ન આવીને પછી આ બાજુ અહીંયા ગમે ત્યાં જગ્યા મળે ત્યાં ગાડી રાખી પછી દર્શન કરવા જાહું. હાલો, તો કમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ. મિત્રો જો, અહીંયા આપણે ખાલી કરવા આવ્યા છે. અહીંયા લગાડી છે, આ કન્સ્ટ્રક્શન કંપની છે. હવે આ શું આઈટમ બનાવતા હોય આપણે નથી ખબર. આ જે આપણે ઓલા તૈયાર માલ આવે ને સ્લેબ ભરવાનો, એ બધી વસ્તુ બનાવે છે. જો તમે, આ લોડર આવ્યું.
ના ઢગલો કરશે અહીંયા. હા બરોબર. હવે એની ઉપર આપણે બેરલ ભર્યા ને બેરલને પલટી મરાવી દે, ઢગલો થઈ જાય બધા બેરલ. જો તો મિત્રો, જો આપણે ખાલી કરીને ત્યાંથી નીકળી ગયા, હવે પાછા આમ દ્વારકા બાજુ હાલ્યા જાય છે અત્યારે. અને હવે જોઈ હવે શું કરીએ, કારણ કે હવે મંદિરે જ આપણે દર્શન કરવા જાય પણ 5 વાગ્યા સિવાય હવે ન ભેગું થાય. જોઈ ટ્રાય કરીએ અને ક્યાં સારી હોટલ આવે તો રાખી દે ગાડી, 2-3 કલાક સુઈ જાય. 5 વાગે મંદિર ખુલશે, કારણ કે 5 વાગ્યા સિવાય હવે દર્શનનું ન મેળ આવે. 5 વાગે આપણે મંદિર ખુલે એટલે સીધા ત્યાં વયા જાહું, દર્શન બર્શન કરી અને 6 વાગે પછી નીકળી જાહું. એટલે માલમાં તો અહીંયા કાંઈ નાની ગાડીનો માલ હોય નહીં, એટલે અહીંયા કાંઈ ગોતવાનો કોઈ મતલબ જ નથી. હવે આ આપણે ખાલી કરી નીકળ્યા ને આવીનો આવો કાંઈક વ્યૂ આવે છે. આ આમાં ઝાડ દેખાય, ઝાડવાની પાછળ જ આપણે દરિયો આવી જાય. દરિયો હાવ નજીક જ છે, અહીંથી શિવરાજપુર બીચ આવશે આગળથી. જો અમે આ રસ્તો વળે ને આ ટાવરની બાજુમાં, ત્યાંથી શિવરાજપુર બીચે જવાય. તો મિત્રો જો આપણે અહીંયા મંદિરના પાર્કિંગમાં આવી ગયા છે અત્યારે. આ મંદિરનું પાર્કિંગ છે, બસોનું ને મોટી ગાડીઓનું ને બધું આખે આખું બહુ મોટું છે એમ તો. આ બાજુની સાઈડમાં બધું મંદિરનું જ છે આ. અને આપણે અંદર લઈ લીધી છે. આ રહ્યો ગેટ, ગેટથી અંદર આવી ગયા. અને પાર્કિંગમાં આપણે અહીંયા અહીંની પાર્કિંગની કેબિન છે. અહીંયા પાર્કિંગની જે ટિકિટ આપે એ ટિકિટના આપણે ત્યાં ગાડી લીધી એટલે આપણને કે 200 રૂપિયા, એ કે 200 રૂપિયા. મેં તો ભાઈ આપણે ગાડી અંદર કીધું નથી રાખવી, 200 રૂપિયા ન હોય. ત્યાં ક્યાંય 200 રૂપિયા લખેલા નથી તો આપણી પાસે 200 માગ્યા. પછી કે વાંધો નહીં 100 આપી દ્યો. પછી 100ની પરચી આપણે માગી. જુઓ તમે આ રહી પરચી, નકર 200 રૂપિયા માગતો હતો. પછી મેં ગાડી અંદર મેં તો હવે નથી રાખવી, હું બહાર કાઢી લઉં. એટલે ભાઈએ વળી 100 રૂપિયા પાછા માગ્યા, 100 દઈ દો એ કે. એટલે અહીંયા આવી રીતના ખોટું કરે, આ ભગવાનના નામે ખોટું કરે આ લોકો. સીધા 200 જ માગ્યા. જો મિત્રો આપણે આવ્યા હતા અહીંયા ગોમતીજીના કાંઠે. જો તમે દરિયો ધબ ધબાટી બોલાવે છે, મોજા જો. હા જટી બોલે.
હાલો તો હવે પછી જાય સીધા દર્શન કરી આવી. તો મિત્રો જો આપણે દર્શન કરી આવ્યા છીએ, દર્શન કરીને હવે નીકળી છીએ અહીંથી. અને દર્શન થઈ ગયા છે મસ્ત. દર્શન કરીને હવે હાલ્યા જાય ગાડીએ, ગાડીએ જઈને પછી ભાગીએ. ગાડી આપણે એક અડધો પોણો કિલોમીટર ગેટ પાસે સેટ પડી છે, ત્યાં હાલીને જાય છે. તો મિત્રો જો આપણે નીકળી ગયા છીએ હવે, ના સામે દરિયાનો નજારો જોવો. પેસેન્જર ઊભા છે પણ આપણે કાંઈ બેહાડતા નથી ભાઈ. એનું કારણ છે કે હવે બધા 10-10 રૂપિયા વાળા પેસેન્જર હોય, એ ગાડી ઊભી રાખવી આપણને પોહાય નહીં. હાલો તો હવે હાલ્યા જાય. તો મિત્રો અત્યારે ટાઈમ થયો છે 7:15 વાગ્યા ને આપણે ખંભાળિયા પહોંચવા આવ્યા છીએ. હવે ખંભાળિયા હજી 8-10 કિલોમીટર બાકી છે. હાલ્યા જાય છે. અંધારું થઈ ગયું થોડું થોડું. હજી આપણે રિલાયન્સનો ટ્રાફિક ન નડે તો સારું, કારણ કે રિલાયન્સમાં આપણે ત્યાં પહોંચશું ને રિલાયન્સમાં બધું છૂટવાનો ટાઈમ થાય. જોઈ હવે હાલો હાલ્યા તો જાય. તો મિત્રો અત્યારે ટાઈમ થયો છે 11:30 વાગવા આવ્યા છે ને આપણે પહોંચી ગયા છીએ અત્યારે પડધરી બાયપાસમાં. પડધરી બાયપાસમાં આપણે ઊભી રાખી છે. અહીંયા એચપીનો પંપ છે, આ પંપે ઊભી રાખી છે. એનું કારણ છે કે આપણે ઝોલા આવવા માંડ્યા હતા. જમી લીધું આપણે જામનગર જમવા હોલ્ડ કર્યો હતો, જમીન ત્યાંથી નીકળી ગયા હતા. ત્યારે ફૂલ ઝોલા આવવા માંડ્યા હતા. મોટું મોટું ધોયું, હવે એક માવો બનાવી, માવો બનાવીને ખાઈ લઈને પછી પાછા હાલ્યા જાય. હવે તો 30-40 કિલોમીટર, 30 કિલોમીટર છે, એટલે હવે ખોટે ખોટું કાંઈ અહીંયા તો હુવાય નહીં, અડધી કલાકનો રસ્તો છે. એટલે પછી ઊભી રાખીને મોટું મોટું કીધું ધોઈ નાખી. ગાડી એમને ચાલુ જ છે, મોટું ધોયું એટલે માવો બનાવ્યો. ગાડી એ બંધ નથી કરી. ગાડી જો કીધું બંધ કરશું ને તો એને હુવાનું મન થઈ જાય, હાલો ઘડીક લાંબા થઈ જાય.
જો આ પડધરી બાયપાસ છે. હાલો, તો હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરશું ને મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, તો હવે મળશું કાલે એક નવા વિડીયો. જો તમે હાઈવે ઉપર બાટી બોલે છે.